અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર દિવસ. આ દિવસે વિશ્વભરના ભક્તો પોતાના ગુરુની વંદના, પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવતા હોય છે. ત્યારે ખેડા જિલ્લામાં આવેલી વિવિધ ગુરુ ગાદીઓના દર્શને કેટલાક યાત્રાળુઓ પૂનમના આગળના દિવસે એટલે કે ચૌદસે પણ ચાલતા જતા હોય છે. ત્યારે નડિયાદથી ડાકોર પગપાળા જતા યાત્રાળુઓને જનસેવા એ જ પ્રભુ સેવાના હેતુથી નડિયાદથી ડાકોરની વચ્ચે જતા કેટલાય ગામોમાં રોડ ઉપર બપોરથી જ સેવા કેન્દ્રો ધમધમતા કરી સેવા કરતા હોય છે. જે સેવા કેન્દ્રો આખી રાતથી સવાર સુધી ચાલુ રાખવામાં આવતા હોય છે. તેમજ પગપાળા જતા યાત્રાળુઓ માટે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરી સારી એવી સેવા પણ કરતા હોય છે. ત્યારે આવા સેવાભાવી મંડળો દ્વારા પગપાળા જતા ભક્તોની અવિરત કરવામાં આવતી સેવાને સૌએ બિરદાવી ધન્યવાદ આપ્યા હતા. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.
જી, આપનું નામ, પરિચય અને આ સેવા તમે કેટલા વર્ષથી કરો છો તે જણાવો.
જય રણછોડ. મારું નામ ભટ્ટ શિવમ લાલજીભાઈ. આ સેવા લગભગ પંદરથી સત્તર વર્ષથી અવિરત ચાલુ છે. આ સેવાની અંદર ગામ લીંગડા તથા આજુબાજુના જે ગામ છે એની અંદર રહેતા જે દરેક છે એમના તરફથી અહીંયા અમને સાથ અને સહકાર બહુ જ સારો મળી રહે છે અને એમના સાથ અને સહકારથી જ આ સેવા અને ઠાકોરજીના આશીર્વાદથી આ સેવા ચાલી રહી છે. દર પૂનમે ચા નાસ્તો, સિઝન પ્રમાણે ચા નાસ્તો, જેમ કે શિયાળાની અંદર ગરમા ગરમ નાસ્તો, ઉનાળાની અંદર લિક્વિડની સેવા છે, ચોમાસાની અંદર ચા નાસ્તો સારી રીતે દરેક ગામના આજુબાજુ જે ગામના રહેવાસી છે તેમના તરફથી એમના સાથ અને સપોર્ટથી અને ઠાકોરજીના આશીર્વાદથી આ સેવા અવિરત ચાલુ રહી છે અને બધા આવીને આવી સેવા કરતા રહે એવી મારા ઠાકોરજીના ચરણોની અંદર પ્રાર્થના.
જી, તમારું નામ શું અને પરિચય શું?
મારું નામ ગૌતમ કુમાર રમેશભાઈ વાઘેલા છે. હું સુરાસામરથી આવ્યો છું અને અમારો સેવા કેમ્પ છે, જય રણછોડ સેવા કેમ્પ. દર મહિનાની એક એક પૂનમ હોય એટલે અમે યાત્રાળુને સેવા આપીએ છીએ. દર મહિનાથી એક વર્ષ થઈ ગયો છે અમારા કેમ્પને અને બધાનો.
ગૌતમભાઈ, આજે શું નાસ્તામાં શું રાખ્યું છે?
આજે નાસ્તામાં પાપડીનો લોટ છે.
લગભગ કેટલા યાત્રાળુઓ અહીંયા ચા નાસ્તો કરતા હશે?
લગભગ અહીંથી તો હજાર પંદરસો તો યાત્રાળુ અમારો પ્રસાદ લેતા જ હશે.
તમને કેવી અનુભૂતિ થાય છે આ સેવા કરીને?
એ અમને સારી અનુભૂતિ થાય છે કે અમને કોકનો સેવા કરવાનો ભાવ મળે એ અમને સારું લાગે.